હે
મમ્મીને ત્યારે પાર્લરમાં તૈયાર થવાનું.
જો ભાઈ, હું ઉઠ્યો તો અહીંયા મહિરા બધા એના બ્લોક્સ લઈને રમે છે. માયું, શું એનથી રમે છે તું?
અમારી છે.
બ્લોક આ શું છે?
બ્લોક બ્લોક લે છે.
હાલ હાલ, અને આ તારા શું છે? શંખ.
શંખ.
હમ વાહ ભાઈ વાહ, ઉઠીને જોયું તો સન્ડેની સરપ્રાઈઝ મળી ગઈ. આ પનીરનું શાક બને છે સન્ડેની સરપ્રાઈઝ. વાહ, આ માહિરા માટે અલગ છે કે આ ફ્રાય કરે પેલા?
હમ જીરા રાઈસ અને રોટલી. હા, ફ્રાય કરું છું.
ઓહો, આજે જ ભાઈ આપણે લેટ ઉઠ્યા, કાલે રાતે મોડું થઈ ગયું આપણે ઘણું, એટલે રાત શું સવાર પડી ગઈ એટલે.
હમ
કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. અને જો અમારા મેડમ, જો આ મચ્છરદાની અત્યારે ત્યાંથી ધરાહાર ત્યાંથી ખેંચી લે. માયું મૂકી દે પાછી, માયું મૂકી દે જા, આ મૂકી દે જા પાછી, જા મૂકી દે, મૂકી દે, મૂકી દે.
મચ્છરદાઈ દીદી કરી દાદી.
શું?
મચ્છરદાઈ દીદી કરી દાદી.
હા તો જા મૂકી દે, ખાલી વાતો કરે, જા મૂકે, લે મૂકી આવું, લે લે.
મચ્છરદાઈ હે આમાં.
હા મચ્છરદાની આજ અહીંયા મૂકી દે બસ. ચલ આપણે ખાઈ ખાઈ કરી લઈએ. આજા આજા આજા, હું તો જઉં, આજા.
હું મૂકી દઉં.
હા હા મૂકી દે, મૂકી દે, ડાઈ છોકરી, વાહ વાહ. ચલ આજા આજા, ભલે એટલું બહુ થઈ ગયું, આજા. હા હું મૂકી દઉં, લે હું હા છોડ દે, છોડ દે, ચલ હું મૂકી દઉં.
મૂકી દઉં છે. મચ્છરદાઈ મચ્છરદાઈ છે આમાં.
હા મચ્છરદાની છે હો. ચલો આપણે ખાઈ ખાઈ કરી લેજો. મૂકી દીધી બસ પાપાએ. ચલો ચલ મારી દીકરો ડાયો ડાયો, એટલે ડાઈ થઈ ગયા તો માયું ડાઈ થઈ ગઈ તું તો.
મચ્છરદાઈ.
હા આપણે ખાઈ ખાઈ કરી લઈએ પછી મચ્છરદાની સુઈ જવાનું. Okay okay, I love you કે.
મચ્છરદાઈ.
હા હમણાં હમણાં લઈએ હો. તો ભાઈ આજ અમારા ધર્મપત્નીએ પનીરનું શાક બનાવ્યું છે અને આ મેડમ બેઠા બેઠા ધરાહાર મને ડુંગળી ખવડાય ખવડાય કરે. ગલું ધરાહાર ખવડાવે, બેક ટુ બેક ડુંગળી ખવડાવો ભાઈ, ક્યાંથી ખાવું? જો લીધી ઉપાડી.
મારી પાપાને ખિલાવો બેટા.
કિશાશાબેલ.
પાપાને કેમ નહીં ખિલાવતી?
અરે ખવડાય ખવડાય જ કરે, તું શાંતિ રાખ ને ભાઈ.
કિશાશાબેલ.
હા કિસ્સા બેલ્સ હું ખાઈશ હો માઈ, તું ટેન્શન ના લે. જો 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 ખાઉં ખાઉં બેટા.
ઓકે.
એ હે ડાયરેક્ટ ના ખા તું, ડુંગળી ખાઈ.
તસે ખાજો.
હાલે. હમ
એ ડુંગળી ખાવું છે.
આ ખવડાય ખવડાય જ કરે. હા ખાઉં ખાઉં ખાઉં,
ડુંગળી.
ડુંગળી ખાઉં હો બેટા. Thank you. યાર બે બેડી બેડી મને ખવડાવે. ખીલાવ શાક રોટી ખીલાવ. અહીંયા હે, અહીંયા હે.
હાલો, હવે તે ખાતા એ ખાઈ લીધું માયું?
ખાઈ લીધું આમાં. કિશા બેન.
જો જાતે ગઈ રોટલી લેવા.
લોટ બાંધેલો રાખ્યો છે.
લોટ લેવા ગઈ હતી કે રોટલી લેવા ગઈ હતી?
લોટ બાંધેલો.
શું લેવા ગઈ હતી માયું?
એમાં માયરા દેખાય છે.
અચ્છા, એટલે લાવી એમ. લાવ તારા માટે.
મામા મારે લેવું છે.
Okay okay. તો ભાઈ આપણે જમી કરીને નીકળી ગયા છે. હવે જઈએ જો ઓફિસે, એ બે ચાર વીડિયો બનાવી લઈએ, થોડો ટાઈમ છે તો પછી એક ફ્રેન્ડના બેનના મેરેજમાં જવાનું છે. તો અત્યારે થોડો ટાઈમ હતો, બે કલાક જેવો, મેં જઈએ ઓફિસે અને બે ત્રણ વીડિયો હિન્દી એકાઉન્ટના બનાવીને આવીએ. Let's go. ચલો ભાઈ, હવે શૂટ કરી લીધું છે, હવે જઈએ ઘરે, કારણ કે જવાનું છે એક લગ્નમાં. બરાબર, બે ત્રણ વીડિયો, બે વીડિયો શૂટ કર્યા અને એક જૂનું કામ બાકી હતું એ પતાવ્યું. હવે ફટાફટ જઈએ. ઓલરેડી સાડા સાત થઈ ગયા છે, આઠ વાગ્યાનો, સાત, આમ તો સાત વાગ્યાનો ટાઈમ હતો, પણ સાત વાગે તો કંઈ ચાલુ થવાનું નહીં. Let's go. ચલો ભાઈ, તો માયરા રેડી થઈ ગઈ. માયરા ચલો આપણે જવાનું. શું થયું લે? ચલો આપણે ક્યાં જવાનું? લડ્ડુ ગોપાલ.
લડ્ડુ.
ડબલ કરવું છે?
હા, લડ્ડુ ગોપાલ. ચલો let's ગો.
કઈ કેવી રીતે કરી દે મને.
ચલો દાદા કે ચલો દાદા ઊભા થાવ કે હાલો જઈએ આપણે, કે આપણે જઈએ
ઊભા થાવ. આપણે જઈએ લગનમાં જઈએ.
લગનમાં. લગનમાં જઈએ, લડ્ડુ ગોપાલ જઈએ,
શિવજી શિવજીને જઈએ.
શિવજીને જઈએ. ઓકે, શિવજીએ જઈએ. ચલો કહેતા દાદા હજી એક વાર કહેતા વાલે વાલે.
હે દાદા વાલી વાલી કિસી કા દે કિસી જલ્દી કિસી.
હા. એક કિસી અરે વાહ,
તો હમણાં કેમ રોઈ હતી?
એ નીંદરમાં થાકી ગઈ.
ગાલ પકડ્યો એટલે ને બેટા.
જો ભાઈ અમે અહીંયા પહોંચ્યા પણ માયરા તો સુઈ ગઈ છે. હે માયું? હે
મમ્મીને ત્યારે પાર્લરમાં તૈયાર થવાનું.
એમ આવ્યો? પેટોળી ભર, પેટોળી ભરાઈ ગઈ તારી?
પેટું ભરાય.
હા, મજા આવી?
મજા આ ગઈ કે
શું શું ખાધું તે? બધું ખાધું? હા,
માયુ.
મજા આવી?
તોતી તોતી.
હા હા હા.
હા.
એ આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ છોડી, આ બાજુ અહીંયા વચ્ચે આવતી રે.
દુલાલ દુલ્હન આવે.
કોણ આયા? કોણ આયા? કોણ આયા?
દુલ્હા દુલ્હન.
આજે મારી શોપે બેસી ગઈ.
હવે અહીંયા વરરાજાને એમને આવવાનું. ચાલ કેન્ડી લેવા લઈ જવું તો આઈસ્ક્રીમ લેવી છે? આઈસ્ક્રીમ લેવી છે? હા, બેસી જાઓ. જો ફોટો પાડે. સ્માઈલ.
માયુ કે ભૂભુ પીવાનું હતું નહીં માયુ? શું માયુ મમ્મી ડાન્સ કરે એમ કે?
હમ
બંધ ગયું છું.
હા, બંધ કર દે, લાઈટ બંધ કર દે.
બંધ કર દો બસ.
હા, ઓકે, ચલો let's go. આપી દે કે આમાંથી પૈસા લઈ લો.
પૈસા લઈ લો.
तो दस हजार से ऊपर ले लिया है, दस हजार से ऊपर.
બધાની મારી ચોકલેટ
કોની દુકાન આવી? કોની દુકાન છે?
હા, ધીમે ધીમે બેટા, ધીમે ધીમે.
એ છે.
મારા ભાઈબંધના બેનના લગ્નમાં માયરાનું કામ થઈ ગયું. હલવો ને આઈસ્ક્રીમ ને ડાન્સ નહીં માયું?
હવે એક મહિના પછી, ઓકે માયુ?
કશું એક મહિના ભાઈ નહીં ખાસે જ તે.
ના, એક મહિના પછી.
માયું મજા આવે છે?
મજા આવે.
મજા જ આવે તને તો. ભાઈ લગ્નમાં જઈને આવી ગયા, મજા આવી માયું?
બહુ મજા આવી કે મજા આ ગયા કે મજા આ ગયા દોસ્તો કે.
મજા આ ગયા માયું?
થાકી ગઈ,
થાકી ગઈ.
થાકી ગઈ.